વડોદરામાં વરસાદ શાંત થયો છતાંય પૂરની શક્યતા, વિશ્વામિત્રી ભયજનક સપાટીએ. વિશ્વામિત્રી નદીમાં પાણી ભયજનક સપાટીએ પહોંચ્યું. વિશ્વામિત્રી નદીની સપાટીની વાત કરીએ તો મંગળવાર સુધી વિશ્વામિત્રી નદીની સપાટી નીલ હતી, જ્યારે બુધવારે અચાનક વરસાદ ખાબકતા નદીની સપાટી વધીને ભયજનક સપાટી એટલે કે સત્યાવીસ ફૂટે પહોંચી છે. vadodara વિશ્વામિત્રી નદી જલસ્તર ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટ ઉપર આવશે તો મંગલ પાંડે બ્રિજ અને વિશ્વામિત્રી બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરાશે. નદીની સાથે આજવા સરોવરનું જળસ્તર બસો આઠ ફૂટથી વધીને બસો બાર પોઈન્ટ અઢાર એ પહોંચ્યું છે, જેથી જો આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવશે તો પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. સામાન્ય રીતે આજવા સરોવરની સપાટી બસો અગિયાર ફૂટ વટાવી દે તો પાણી છોડવું પડતું હોય છે. હાલ આજવા સરોવરના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે, જેમાં કોર્પોરેશન દ્વારા મોડી રાત્રે લગભગ બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જે પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં આવવાથી વિશ્વામિત્રી નદીનું લેવલ ભયજનક સપાટીએ પહોંચી ગયું છે. મહત્વનું છે કે વિશ્વામિત્રી નદીમાં સાવલી, ધન્યાવી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ પાણી આવતું હોય છે, જેના કારણે વિશ્વામિત્રી નદીના લેવલમાં વધારો થયો છે, જેથી હજી પણ નદીમાં પાણીની સપાટી વધવાની શક્યતા રહેલી છે. જેથી ફાયર તેમજ રેસ્ક્યુ વિભાગ સતત ખડે પગે જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી લો પ્રેશરની સિસ્ટમ મધ્ય Gujarat પર સ્થિર થતાં જ વરસાદે વડોદરાને બાનમાં લીધું છે. ગઈકાલે વરસાદે ધબધબાટી બોલાવતા સવારના આઠથી સાંજના આઠ વાગ્યા સુધીના બાર કલાકમાં લગભગ તેર ઇંચ વરસાદ ખાબકી ગયો હતો, જેના દ્વારા જનજીવન અસ્તવ્યસ્ત થતું જોવા મળ્યું હતું. વડોદરામાં શાળા કોલેજોમાં રજા જાહેર કરાઈ. વડોદરામાં વરસાદી માહોલ જામ્યો છે. શહેરમાં એક સપ્તાહના વિરામ બાદ વરસાદ વરસ્યો છે. શહેરના રાવપુરા, અલકાપુરી, માંજલપુર, સયાજીગંજ, દાંડિયા બજાર સહિતના વિસ્તારોમાં વરસાદે ધબધબાટી બોલાવતા જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. vadodara શહેર જિલ્લામાં ધીમી ધાર બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ધીરે ધીરે સ્થિતિ ગંભીર બનતા શાળા કોલેજોમાં આજે રજા જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત ઇમરજન્સી કંટ્રોલ નંબર પણ તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. વડોદરામાં ભારે વરસાદને ધ્યાનમાં રાખીને emergency contact number V M C helpline એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય બે છ પાંચ, ફ્લડ કંટ્રોલ રૂમ શૂન્ય બે છ પાંચ બે ચાર બે પાંચ નવ બે, એનડીઆરએફ હેલ્પલાઇન નવ સાત એક એક શૂન્ય સાત સાત ત્રણ સાત બે, એનિમલ હેલ્પલાઇન નવ ચાર શૂન્ય નવ શૂન્ય બે સાત એક છ છ.